કરી નાખવાનું છે, બીજું કઈ નહીં. તું દેખાડે હાસુ ને એમાં હેડું
સાચો
વધાવો જુએ હો. એ જ ગોતેરો વધાવો આલે. જો આ રાતડિયા છે, સબન તારી છે, હું તો નિમિત્ત,
છે હો.
હું તો નિમિત્ત ખાલી.
પાલન
આ રાતડી એમ તો છેતરી જાય, કેટલી વસ્તી છેતરાણી. રાતડિયા નહીં પાડતો, તારું સત પાડું મારા નાથ.
જય જય આમા આમા
સભાવાળું, મંડળવાળું, વાલા પોપટ પ્રતાપ આવેલા એમ ભૂરા એનો ખડો નાગાવેલા
જય જય.
દોઢ જુએ હો.
મીડિયા વાળા નહીં મજા અમરેલે આમ તાજ આમ ફૂલ નાખે મારે
સારું કહેવાય.
બે અને બે છોકરા આપણા, બે છોકરા આપણા છે.
જો બે લાઈન મેલ્યા, તારો દોઢ છૂટે તો વાત પૂરી, નકે એક પૂરી. વસ્તી છે
છે હો.
દોઢ છે ભાઈ.
બાપુ હા બા હા
જો વાલ ભાઈ, આયરનો ગોગો છું, ગાય કુંવાસીનો વારસ છું.
હા
તમને પબ્લિકને ખબર હોય ના હોય બરાબર હોય નહીં, ભોપો કે એટલે તમને પબ્લિકને ખબર રાખવાની આવતી હોય, ને કે તમને કંઈ ખબર તો હોય નહીં.
હા મા
ને મારે શરણે મને
સાચું બાપા.
સાચો
ચાંથી શું કરવા આવે મને ખબર હોય છે
સાચો
બાપા બા હા બા
બરાબર. પોપટમાં આવેલા આયરનો ગોગો આવ્યો છું, ધરતીનો ધણી છું, ધણી મને શેમાડે છું, તો પેલું મુરે શાંતિથી કરવું કે પાણી પાવું મારે ને છોકરો હાલવા આલ્યા.
બાપુ બીજા બીજા જય.
આપણી કુળદેવીથી સગેત આમાં વેણ બનાવે. સગેત તું જઈ જાય એટલે એટલે જઈશ હો, બીજે તો આગળ તું કે એટલે જઉં હું તો, તું લઈ જાય એટલે.
તારા આગળ ના થવાય મોં છે.
છે હો.
એ ભાઈ બધાએ ખૂબ લીધી ને, હે વાત જ લીધી એમ.
જો આ રાતડિયા છે, હું તો રાતડિયા માનું જ છું.
પચાસ પચાસ મેં ખાધી હો.
સોખું હાલીશ નહીં, હું તો ચાનું હાલી ચા હાલું સાનું.
બાપો બાપો
તો વેણ કે પાટ તારો છે ને તું ધોણે રહો. વેણ કે હું તારા વેણનો તોલ કરાવું. હવે પાકું થયું. શું કમ મારા થાત
બાપો ભરત ભરત ઢોલી સાહેબ
તું દીવો કે એમ કરું,
અંદરથી બહેણી કાઢી
તું દીવો કે એમ, તું દીવો કરી આવતો હોય તો વેણ કે
હા, ગરમ કરવાની છે. શેની છે? ગરમ કરવાનું.
જવા જો આ
શું કમ મારા હતા તારે સાથે
ઉપર પડી છે બહેણી પડી ઉપર.
સારું.
એ નવ છે. એમાં ના મિલ
તો વેણ કરી
છે વેણ
તું શાંતિ રાખ. વધાવો છે ભાઈ, વે વધાવો. તમારે હાજણ ચા છે તું રીત લે બેન, આ પાણી પી રે. કહીશ હો, આઈ નહીં આજ ને આજ કહીશ, આઈ નહીં કહીશ ને આજ ને આજ કહીશ, ના કે ઓળતો રહી જાય.
સાચો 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 બાપુ, સાચો. હવે ઓર તો રહી જાય એવું ના કરવાનું.
જાવ દે હમણાં જાવ
ને મોટા
જે શું પ્રતાપ મજા આલે આ વેળાએ હું આયરનો ગોગો ધૂણું રહો.
મજા મજા.
જુગ જતા રે તાર જાગ્રત થયો છું ને પૂરેપૂરો જાગ્રતમાં છું ને પૂરેપૂરો પબ્લિકને ઉગારી લેવાનો છું.
હાચો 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 બાપા, જય હો તારી.
બેઠા એને બધા અમોને મહારાજ.
લો હાલ ભાઈ, આમાં વેણ પડે.
હા,
આટલે વાત પડી હોય ને આવી મનમાં વાત હોય તો આવી તો વેણ કરી નક ના કરતો. તને ઉજે કરવાનું, મન ઉજે કઈ કરવાનું નથી. તને ગમે કરવાનું છે,
લો લો નામ દો.
તને ગમતું કરવાનું છે. મેં તો છૂટાઈ દીધી હોય કે તને ગમતું એ કરવાનું, હું તો ખાલી વસમાં નિમિત્ત જ.
ઈ નહીં આયા.
એ ના યાર
ઓગણીસ એકવીસ ઓલે ફેરે એકવીસ.
હોય નો જ.
વેણ હો
એ તો હવે ભયન ભેળા કરીને આપણે જે વાત કરવાની વાત સાચી. ખોટી વાત પડી ગયા.
એ વધાવો.
હમણાં આવી જાય એટલે ગોગાના ભરોસે કોક લઈને આવશે.
આટલે જ વાત કે હા તું આયરનો ગોગો બોલે સત્ય જ હોય, બીજું કઈ સત્ય નથી.
હા, હમણાં ચિયક લઈને આવશે, જો ને તો કોક આવશે હમણાં. કોઈ લીંબુ આવી જાય હમણાં.
જો ભાઈ વાલભાઈ, તમે એટલું પૂછતો તો હું આયરનો ગોગો છું, મારા કન પબ્લિક
હા માં,
હવે તો થઈ, હવે તો
ઘણી હશે, મારા જેડ વસ્તી થોડી નથી, કરોડો સંખ્યા છે છે વાળો.
હા બાપા, સાચું સાચું.
પણ તમારે વાલા તમારા ભયાની ફરજ આવે એટલે ભાઈ પહેલા ભેગા તો કાલ કાન પૂછીને પછી મારા કન ગોગા કન આવો, હું એટલે મારા અવસરનો દાડો કાઢી આલીશ,
હા હા, બાપો બાપો
હાચો હાચો બાપા, હાચો,
બાપો માં
રેડી.
જય હો તારી.
પણ તમને અવસરનો દાડો કાઢી આલીશ.
અમન ઈ પડ્યું તું વાત એટલે માં કીધું.
એક એકને કાઢી નહીં આલું.
હા, રેડી, વાત સાચી.
હાચો
પહેલા તમારા ભાઈ મંડળ ભેગો કરો, પછી આ પબ્લિકનો સાથ લ્યો,
હાચો
જેમ કે મેં મારા મનમાં હતું તને કીધું.
પછી આ પબ્લિકનો સાથ લ્યો.
હા
ને વાલા બોલ્યો શું ને એટલું ના પાર પાડું જગતમાં જાગવું એ લાજે.
હા, જય હો તારી
એટલે
હાચો, જય
બાપા.
તેવી દવા જીના ના વધારું મારું નામ ગોગો નહીં.
હો.
બાપો બાપો
હાચો હાચો.
જાહેર બોલું ને બોલવાનો છું કે પતિતા કરો ને તેવી દવા જીવના જીના વધવાના છે.
અમા. હા, સાચું તારો બોલ
વાહ વાહ, જય હો તારી.
આ દુનિયામાં હાલવા વાળી થોડી વસ્તી નથી.
નથી. સાચું. અને તારા તેજ બાપા.
શું તાર પૂછું તું?
આપણે ભાષા પૂરી થઈ તમે પૂછ્યું, બીજું કોઈ પૂછ્યું નહીં. તે કીધું મહારાજ, અમે તો કોણ, બીજું કોઈ નહીં.
આ તારી મજા
મજા નહીં, બે દાડાથી કુકુવા છે.
બે દાડા જ કૂકવો. વાત સાચી છે ને?
પણ એ જ કહેવાય ને તારે આ કેડે કામ ન કમનું.
યાદ કર્યા,
એને કહું પડશે ચોખ્ખું જ કહો.
યાદ કર્યા, યાદ.
પેલું સારું રહીને આવ્યો, બાધા ટુકડી આવી એટલે
હા, વાત વાત
ના, આપણે બાધા તો જ્યાં બે રવિવાર પૂરી થઈ ગઈ, તમે ક્યાં બેહવા કીધું પૂછ્યું.
વખો આવ્યો, પતિ ચેડ વખો આવ્યો,
હા હા, આપણે તમે તે તૈયારી પૂરી થઈ ગઈ તો વખો આવે એટલે.
પછી વખો આવ્યો.
હા.
જો તારું લાંબુ ગજુ છે ને તું કરી લે હાસું.
તો ટાઈમ થાય.
લ્યો આમાં વેણ બનાવવું છે.
ગરમ કરી
ગરમ કરો એટલે અંદર લાવવાનું.
ગરમ કર્યા વગર એ મૂકો ને સાઈડમાં, ગરમ થાય ગરમ.
વેણ છે,
તે ભાલ્યું હાસું છે, તે ભાલ્યું સત્ય છે, અસત નહીં. કે કોકનું આવ્યું હોય તું માતા જ આવે, કંઈ એમને એમ તો કંઈ આવે નહીં. તું માતા કે એમ કરવું છે.
સારું, ગયા હતા તમે
પણ હું સાંભળ્યું મનિક જુએ, મનિક મનિકની રીતે ના આવવું પડે, તાર દેવની રીતે આવે. ભાઈને દુઃખ મટી જાય ને સાંભળ્યું વ્યવહાર થઈ જાય. આવું કરી ને ત્યાં સુધી મજા. તો એક જ વધાવો આલ્યામાં
હવે
તમારે આવે એવું નથી, તમારે આવે એવું નથી, એટલે તમને કીધું કોઈ કાઢીને તો લઈ જાઓ ત્યાં ના કરતી ના થાય
વેણ છે.
માં કહેવા જાય છે ને મારા બાપ અમન તું કહેવા મિલી તો ગરજ થઈ જાય અમારી.
નકમ પડે.
એટલે મને કમત મનાય નહીં. ગોગા તું મનાવ્યો, મને કન તો વાત આવી ગઈ હતી, પણ હું એમ ના માનું. પણ આ કન વાત આવી ગઈ ત્યાં વખો ચાલ થયો હતો. એમ માનવું નહીં મારે, એનું જ માનવું નહીં, તારું જ માનવું છે.
બાપો કમા
વધાવો
ગરમ હશે જોજો, ગરમ ના હોય.
કેટલા ગણ છે? કાલ નજર હું કાઢી નાખ
ઓગણી.
છે ભાઈ ખોડા ભાઈ. આજથી ઓગણી દાડામાં વખો બધો મટી જાય છે, બરાબર?
બાપો
ઓગણી દાડામાં સારું પાળો તો હું પકડીને રાખીશ ને સામે ગરજ કરવા નહીં મેલું.
સાચું.
સભાવાળું મેં કોઈને ગરજ કરવા મેલી નહીં. ઢોલી વગાડ હું પાલો દંડા ટોટીની
બાપા ભાઈ ભાઈ
સભાવાળું મંડળવાળું મજા. આ વેળાએ ગોગા આમાં તાચીને રહેશો તો કોઈને ઓશિયાળા નહીં મેલું.
જય હો
તારું ગામ ચિયું વેજવાડા.
ઢોકણું અહીંયા હતું કે ના? ઢોકણું ટાયર વાલે.
વેજવાડા આંટો મારીને આવું હો, મોમાઈને ભેગી થઈને આવું લ્યા.
બાપો. હા
તો ઇતિહાસ વંચાય ને ઇતિહાસ વંચાય નહીં.
નહીં
હાચો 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 હાચો.
સભાવાળું
બાપો બાપો.
વેણ હો, કોટન લીધા વગર ચિત્ર દેખાડે. હવે તું તારી ભૂલ ઉતરી દઉં માં, તું નાકું મેળવી આવે ને તો મારી ભોપાઈ ગૌરી જાય ને એનું દુઃખ મટી જાય.
હાચો ભાઈ, હાચો હાચો.
વેણાય રોલી મજા આમ હું પાલોદરના ટુડની જોગણી મજા કોણ કોદડો કડવો કાંટો ના વાગવાનું.
છે છે
ભાઈ જાવું તું મારી ચિત્ર ભાલ્યું તું, ભાલ્યું તું બીજું બરાબર. એક બાવળિયા ભાલ્યા, પછી એક તારું કોઈ ગમે તે કામ અધૂરું ભાલ્યું છે, એમ કે ધાબા લેવલ લાવવાનું, ઉલા લેવલ લાવવાનું પડ્યું તું પૂરીને લાવવાનું. ત્રણ ફૂટ સણલ ભાલ્યું તું, પણ એટલે જાવું નથી, જાવું છે આઘું. તારા જ કુટુંબની વાત છે, આઘું છે જાવું નથી. કુટુંબમાં બિના બનાવેલ છે ને એ બને જવું ના નાખું મેળવી નાખું તો મારું નામ જોગણી નહીં વેળાય.
હાચો હાચો ભાઈ, તારી સજા છો.
બિના એટલે એક મરી જલ મને મને દેખાય.
હાચો હાચો, સહી સહી સહી. હાચો ભાઈ,
સાચું હોય ધા પાડવી કે આપણે તો એક રામની પોરાની ભક્તિ કરાશે,
ના સાચું,
હાચો હાચો
બીજું કાંઈ નહીં. સાચું છે એટલું વાત કરવાની, બીજું કાંઈ નહીં. આખો ચિત્ર વાંચીને આવીશું એટલે પહોંચીશું. એને ભાલ્યો છે તો પેલો આલું તને છોકરો પછી એનું કરતી લ્યા.
હાચો કઈ
છોકરો હાલે ત્યાં આખું પૂરું ફરે કે ના છોકરો હાલ્યો છે, એમાં ભૂલ ના થાય ભુવાની તમારી મારી એ કઈ
હાચો.
અને વાતે સાચી, ખોટી નહીં.
નહીં.
પણ એવું ને એવું મારું એક સિત્તેર વાળું કામ નબળું પડ્યું.
એ તું કહીશ જ નહીં મને તો.
ના કહેવાનું.
હું જઈને આવીશું, નાટો મારીને આવીશું, બધે તારા અટકેલા કામ છે એટલા બધાના પૂરા કરી નાખું ને તો મારું નામ જોગણે નહીં.
એમણા એમણા મેલો જ કર્યો, ગરમ કર્યા વગર, ગરમ કર્યા વગર કઈ નહીં, હમણાં આલો તો.
છોકરો હાલે તને પૂરું ફરે, તારું કદીક લાશા મારક ના રાખવું હામેલા દેવકન.
એ મૂકી દો, ગરમ થઈ જાય.
લાશા મારક છે ને એનાથી ત્રણ ઘણું વધારે થાય ને તો માનિક હું જોગણી બોલી.
હાચો ભાઈ,
કર્મ તો ઘણું છે પણ કર્મ ખોટું થયું એટલે ભોગવવું પડે રો.
હાચો હાચો.